લ્યા મારું શું આ મેળો જોરદાર ભરાણો છે. એ આ લાઈન મારા આઢુને ફોન કરું. હેલો આઢુ, શું કરો? બધે મજામાં છે ને? એવું એમ? સારું, તો આને એક વાત કહું હું તમારે, તો અમારે મેળામાં ફરવા નહીં આવું તમારે? એવું એમ? આવો રાશો એમ ને? સારું, તો તમે આવો. અમારા બે દાડા આજ ને કાલ મેળો એવો ભરાય છે ને, વાત જ મેળો, એટલો મસ્ત મેળો ભરાણો. તમે આવો રાશો એમ ને? સારું, તો તમે આવો, હું ઘરે જ છું. એ સારું હો. લ્યા આઢું તો ફોન કર્યો ભરો, પણ મારે ભોણિયા લાવે તો સારું. ભોણિયે મેળામાં ફરે ને એ તો આવે જ રહેશે, પણ હવે આ ગોમને કોકને આવડી બધાને ભેગા કર્યા હોત તો સારું હતું. બધા અત્યારમાં જોત ને મેળામાં ફરવા. કાલ તો મારી ઓછી ટ્રાફિક વધી જશે પાછી, એટલે કાલની શેર થાય. કાલે જાવું તો પડશે, કાલ તો મેળો છે આપણા ગામમાં. પણ આજે આ બધાને આપણા ગામને ભેગા કરી અને દશામાના હરખા દર્શન કરીને આવતા રહ્યા. હવે આ ગોમને ભેગા કરવા જવું પડશે. આ હવે ગોમનાનું ઠેકાણું નહીં કોઈ. અલ્યા પણ હાસુરા ગોમને લઈ જઈશ ને તો બધા ખોટા પૈસા ભગાવરાવશે. એના કરતા હું મારા આઢું બે જ જાઉં, કોઈને લઈ જવા નહીં.
અણદે અણદે ચો દોરા તમે આમ મોઢું આડું કરીને
જો હા, જોઈ જાતો નહીં.
કેમ ઉતવા?
તમે આજ તો લાગે ભીધું નહીં, બાહતા નહીં.
આ શ્રાવણ મહિનો નહીં હેડતો એટલે બંધ કર્યો આ મહિનો.
હા એવું એમ?
હોવે
સારું હડો, કોક તો સારું કામ કર્યું છે. હા
ને ને કેમ ઘાય ઘા દ્વારા
બસ આ માતાજીએ દર્શન કરવા જતો હતો.
તો હેડો મુઈ આવું.
સારું હડો, પીધો નહીં એટલે લઈ જુ, ના લઈ જતો તો પાછો.
ઓ તમે ના લઈ જો, ચમ લઈ જાવ જ પડે ને, તમારા ભાઈબંધ નહીં હું
એટલે યાર ભાઈબંધ તો ખરી, પણ તમે યાર અહીંયા કન ઝઘડા કરો તો
એટલે કશું ના ઝઘડા કરું ને કોક દાડો કરવાય પડે ના અમારે તો હેડો.
એવું એમ? એમ ના હોય, તમે પી પી ઝઘડા કરો એમાં કોક શું ના અમારે.
એટલે પણ આજ નહીં પીતો બંધ હતું હેડ નહીં.
મારા આઢું આવેલા છે આપડે બધા જ.
હા પણ એમ નહીં, પણ આપણે જવાનું છે કણ?
હા એટલે શું ભલા આદમી ભૂલી ગયા, આપણા ગામમાં દર વર્ષે મેળો નહીં ભરાતો?
એટલે હોય ને આ તો હું તો રખડ રખડ કરું બાર એટલે ખબર
આપડે દશામાન મંદિરે જેટલી વસ્તી હોય, આજ તો તોય ઓછી ટ્રાફિક હશે, પણ કાલ તો સોતરા ગાડી નાખે એવી ટ્રાફિક હશે.
હોય તો પણ આપણે જવાનું આઢું તમારે આવે ને એ લઈ હેડ નહીં.
હા એટલે આ ઉભા રહો, હું ફોન કરું અમારા આઢું.
આ તમારે આઢું કેટલા રહ્યા? ફોન કરો બુડા, મારે ઉજમ છે હોડિયા બેવું છે.
એવું એમ?
હોવે
હેલો હા, આટું કેટલા પહોંચ્યા? આ ચાર રસ્તા પહોંચ્યા એમ ને?
એ કે હટાવો હટાવો હટાવો.
હારો હેડો તો તમે આવો, આમ હવે જોપે દુભા છે, આટ આટ આવજો. એ હારું.
મેં અંદર હું શું કહેતો હતો, પૈસા કોઈ પડ્યા કે નહીં?
હા, પૈસા તો છે.
એવું લઈ લેજો, મારા જોડે લાગે 30 રૂપિયા પડ્યા. આપણે મેળામાં ફરવા ચાલ છે.
આ દેખે તેને હું કહેતો હતો તો એક જીવનો આવશે.
શું કહો રા?
હોય નહીં, આપણે હોય ઉભા રહો, ઓલા આવા મારા
હા
તા કાકલા મહલાન ઘર કેટલે રહ્યું હવે?
અલ્યા આયો આયો, હવે ઘણી વાર નહીં બુડા.
આ તું તો ફોને જોવા આવતો નહીં, ફોન તો લાય.
અલ્યા ફોન ના જોવા ઓલે આ તાર બા રોડ છે હમણાં ડમ્ફર વાળો લેતો જાય હમણાં અંગાત.
અને આપણે ચેકન આયા હવે?
આપણે જવાનું દશામાના મેળામાં.
એમ તો પૈસા તો લાયક નહીં
હોવે તાર મહા બધા ભેગા. ઈ તો તાર મહા જોડે આટલી થપકી હશે છે હેડ.
એમ ને?
હોવે અને તમે તાર છે ને બાપા બાપા કરજો.
તો હારું હો.
હો આ સડકુલ ફાડો સડી જવાનું તરત હો.
હા,
ઈ તો હાલ દે તાર મહા.
માહલો માહલો બિહાર છે ખરી ને?
હોવે હવે ના બિહારે તો ખાલી રોવાનું તારે.
ખોટી જ આપતા.
હા હેડ.
હા હારું.
અલ્યા હાડો
આડો તો કે ડુંગરા ડોલે ને ધરતી ફાટે, ફાટી પડે આકાશ, આ ફાટી પડે આકાશ.
એ આ જોજી આ
આડું વિના ચોય ના જો.
એ આ ગોડાએ કરવા માંડ્યું આવતો પેલો મન તો બોલાય.
એ તમે કોઈ ભાળતા જ નહીં.
આય ભોણા આય.
અલ્યા
એ ના ના ભોણા ભોણા બસ બસ. આવરા શું કહો? આ દારૂ નહીં પીધો લાગતો.
ના સામે નો બાળો હું હોવે
એવું છે? ના ના હારું હારું હડો હવે મેળામાં જવાનું.
અલ્યા ભોણા ફોન છે
મેળા જાવું છે.
આ ફોન તો નહીં હાલતા
એ હાલ નહીં જવાનું, આપણે નહીં જવાનું.
અત્યારે ના જો, આપણે મેળામાં ફરવાને જવાનું.
મેં કીધું છે.
અને પૈસા લઈને તો આવ્યો ને એમ મન બિહારવાનો પાહો.
પૈસા બોલ આવ્યો છું હું.
એ ચકરી
હા
હવે ઉડા તું આપડા મોરો યાર ને.
કેમ છે મજા?
અલા બસ યાર, ના મારા લ્યા.
એટલે આ પણ તો તું હે નહીં ભાઈ.
અત્યારે ઉડા તું ચકરી વેળા ના કાઢ ઉડા તું.
આપણે દશામાં મેળામાં જવાનું દીકરા.
ઓય અને આટો આ તો બહુ બધો મોટો થઈ ગયો, જો મારા જેવડો થવા આવ્યો.
હોવે હોવે
તો હવે તો પા સમજણ થઈ ગયો છે.
એવું એમ?
હવે કોઈ નોમે નહીં લેતો હવે.
સારું લેડો.
તમારે હાડી વાત પરણાઈ દો.
અલા એક ઢોલ મેલી છે હમણાં દારૂડિયા. મગજ છે તારે?
એ શું હે? કેમ
બોલતા શીશ બોલતા મગજ જતું રહ્યું તારે.
હા રોડો હવે તઈ બખાડો મેલો હડો હવે આપણે માતાજી નોમ લઈને હેડ્યા તો.
લા હાટ હેડો ને તમે યાર.
આ રોંગ સાઈડ છે, આપણે ઓલી માં આવતા રહો બરોબર વાત કરો.
એ અર્ધાઈ પકોડી ની ખવડાવી નહીં.
અલા ઓય હાસુર જો આડો, હું
હા
લે મહલા આ શું હે?
શું કહું, આ અમાર ગામની એક નંબર પકોડી બનાવે.
એવું છે તો હડો ખાવા.
હા હેડો ખાતા હેડો.
અમે અમે ખાવા કરાયા છે.
હે ભાઈ
બોલો
અરે પૈસા તો લઈને આવ્યો ને તું?
પકોડી બનાવે છે, મારા આડું આવ્યો ખાવા.
અલે એ આ તો પૈસા લઈને નહીં આવ્યો.
એવું એમ?
તો હા હું તારો
અલા એ હું ખવડાવું પણ તું ચમ યાર મારવા જાય છે?
પૈસા લઈને નહીં આવ્યો.
હા તે હું ખવડાવ હેડો.
હેડો આઈ હડો.
માર તો નહીં ખાવી પકોડી પકોડી, મારે આગળ થઈને દાબેલી ખાવાની છે.
અલા પણ આ એક નંબર પકોડી બનાવો ભોણા.
તો તમે ખાવા, માર નહીં ખાવી તમતાર.
અરે આ હાર હડો એ દશામાં મેળામાં એ ખાવાડો બધું.
એ ભણા તું ખા.
અલા પણ શું ભલા
અરે મારે શું ખાવી છે?
એ માર ખાવી પણ.
એ હટ જા.
તો પૈસા
હારો હેડો, એ ભરતા ખાશે તો
હાર હડો વળતા ખાવા ગયો તમે પેલા.
લાવ્યો ખાઈ રે.
ભરતા ખાશે હેડો.
એ એટલે તમે સમજાવો કોણ?
લ્યા, આ ગોમનાથ કશું કરતા નહીં, મારે કરવું પડે છે.
એ વડા શું એકલો ને એકલો બોલ બોલ કરે છે?
એ વડા
અલ્યા જમ્પ હમો કરો રહો.
લ્યા ના થાય મોનલ ને હમણાં પડશે પાછી હોય.
અલ્યા જમ્પ હમો કરવો પડે.
અલ્યા તો હજુ અલ્યા
હરખે બોલ તું, હરખે બોલ.
ના ના, એ ભોણા, અલે આપણે મેળામાં ફરવા જા, ઓન લૂંચી દે બધું એમ કઈ.
અલ્યા એ,
એટલે રેવા દે.
અલ્યા એ, આ ચાલ લુગડો લુંખવાના હે.
અમો અલ્યા, પણ તમે શું આઢો એવું શીખડાવો છો? રેવા દો.
અલ્યા હવે તો શીખવાડતા જ આવડતું નહીં કશું.
એ
એ વટા અન અલ્યા અપશકન કરે મેળામાં જવાનું છે ને આ વટો વટો.
એ તો બોલતું નહીં, કોક બોલતું જ નહીં.
એ બોલું બોલું પણ એ વડા પૂછું કહું ને, તું આ સેવા કરે ને તારે પોર હગું થઈ જાય પાછું.
ઓવે
એ તું નરવો હોય તો હેડે, એના કરતા મેળામાં ફરવા.
તમે મેળમ જોરા હો,
હોવે
એ
તમારે આબુ છે.
એવું એમ
એ મેળામાં નહીં ભરવાનું, તાર સેવા કરવાની, તાર હગું પોર થઈ જાય, ચિંતા ના.
એટલે સેવા નહીં કરવાની, એને સેવા નહીં કરવાની.
એટલે એ તું
અલ્યા પણ તમે એમ
ભોણા,
એટલે સોર સોર ચમ કરે
હા
પણ તું માર માર કેમ
છે?
માર કે હમણે હમરે
કરે છે?
હેડ
હા રોડો.
પણ અલ્યા કોક સેવા કરે એમ તો કરવા દો. હારું હેડો.
ના હાડો, ઈ મેળામાં છો તો હડો.
તો પણ એ સેવા કરાવવાની છે કે
એ ભોણા, હવે હેડ હોય જવાનું આપડા.
આપણે ફરવા ચાલે ના સેવા કરવા સારું નહીં?
હેડે છોકરા હેડ.
હારું હેડો.
આ માહલું તો પૈસા નહીં આલતું પાછું.
ઈ તો હાલ છે, તું હા હમાર હાલ.
હાલ છે
અલ્યા આઢું પૈસા જુઓ તમે. એ આ પૈસા જ હું આટલા બધા લાવ્યો.
લા હું રાખું.
એ કળ કરો લ્યા.
એટલે આ મસ્ત.
અલા ભોણા ઉભા રે, હું અહીંયા જઈને તને વાપરવા આલીશ.
એ બોરે.
શું
આ તાર ભણ્યા સમજો.
એટલે પાઉન શાંતિ રાખ કે પણ
એટલે અમાર કે
શું?
એટલે હા મારે.
આ ચકરી કોક કે લોહી પીજો ચા આવ્યું તાર.
એ એ ચકરી નહીં, દારૂડિયા દારૂ પી
એટલે
અલ્યા પણ એ
એ અલા બસ,
ચકરી કન કે
ઓ આ મહેમાન પડે ને ઝાટકો પાછો હું
હારું હેડો તમે હેડો. હા એ તો એ મહેમાન મારા હાડું છોકરો છે, અડતા ના મારીશ પારા હોવે પાછા.
આજ પીધો નહીં નકર ખબર પડી જત પાછી હું.
ઓ હાટો,
અલા હેડો છો મોના.
કોઈ લાવવાના જ નતા.
એટલે શું અમારી આબરૂ ખોવા લાયા તમે?
હાડું પણ આ દારૂડિયાનું તમે શું ખોટું લગાડો? દારૂડિયો છે.
હા રોડો, એ તો ચાલ હાડો બોલ્યા કરો હટજો.
હેડો હવે ઉતળા.
કૂતરા તો ભયા કરે યાર ગોમ મારે.
એ
મારી બેટી નદી છે લ્યા હો, હાટું હોય તો.
આ તાર અમારે ઓય પોણી આવે આટલે આટલે.
આ પેલી બના નદી કે
એ
અલે
અલા એ ભોણા,
અલ્યા પણ એ
હા,
ચિયાનું આવું હે લે?
બારાય બારાય
એટલે મહલા તાર તો કંકોડા લાલ લાલ
લ્યા
એ કંકોડા નથી.
બારાય.
બાને કર
તું તો બોલે પણ તું
અલે આ કંકુડામાં ભપુડું હશે લે.
અલા એ બાર આય લ્યા, કોટા છે અંદર, હમણાં કોટા છે.
બાને કર.
આ કંકોડા ચેમ આવા લાલ લાલ?
અલા એ કંકોડા નહીં, ગિલોડો છે.
એ એ અણદે આ તારું આ ભણ્યો આવે તારું તો
તો તાર મન તો લાગ્યું આમાં તો આવો હોય,
અલા પણ એ બસ, એ બસ, અલા બસ.
મને કોઈ કહે માથે પર હું સોરી.
અલા પણ તો તમે શું કરો એમ નામ લો છો?
કે લ્યા જપ
એટલે ભાઈ ચકરીનું કોઈ નામ નહીં લેતું,
પણ નોમ હું એ નોમે નતો લેતો.
અલા તું નામ ના લે હેડ હવે સોનમોનું.
રેવા દે તું હમો તો.
નકર મહેમાન છે ભાઈ માર ખાઈને જાય.
બાઉન્સ આ બાઉન્સ છે, બાઉન્સ.
અલ્યા એ હારું હારું ભાઈ હારું.
એ
હારું લે, આ નોમ ના પાડો ને તમે યાર એમનું.
હા મિલકી લ્યા હારું હડો. અને હાટુ આ બના નદી કઈ રે યાર?
ના બના નદી તો આગળ આય, આ તો અમારા ગામનું હોખું છે.
હા એવું છે એમ?
ના હું સાબરકાંઠો કહેવાય.
હોવે અલ્યા અલ્યા આ દોઢું કેમ બોલે આટલો?
ના પણ ઈરા હાથે કરી માર ખાય આ છોકરાને કહો.
હોવે આ દારૂ પી પીને મગજ જતું રહ્યું હવે.
ખોટા કોમનું નહીં બોલતા. હારું હડો,
હેડો પણ હેડો, તમે તો બહુ,
હારું હેડો.
આપણે ઘણું ના કહેવાય, હું તો મહેમાન છું તમારા ઘરનો.
તમે તો હળવા હળવા હેડો, ઉતાર હેડો.
આ વાને વળી
એ
અલ્યા પણ એ છોકરો પણ આટું તમારે જોઈ એટલો રહ્યો મેળો હવે.
અલ્યા બસ બસ, અલ્યા બસ.
લે માલા કેટલા રહ્યું?
અલ્યા આ રહ્યું જુઓ, આટું જુઓ તમે ખાલી.
અલ્યા મારું શું આડું
અરે માલા, પેલું શું છે એવું?
હા
જબર આવ્યું લ્યા બધું હોય તો.
અલ્યા સડગોળ ને બધું આવી જુઓ.
હવે
અને પેલું નદી મોય એવું છે, મોય કન આવ્યું?
એ હોડિયું છે હેડો, એમાં બેહવાનું હેસકા છે, હેસકા.
એ સોમા ભાઈ ને પાછી આ તમારું દશામાં ઓને આબરૂ નહીં હોય ને
હોવે
હા હા.
એટલે મારી ખાલી આ હું હેડી ને બધા એમ કે આવો આવો.
એટલે આ પણ તું રહેવા દે, છોકરે બોલાવ દે આમ.
બોલવા તો દે.
આઢું હોય તો મારું જબર છે બધું આમ તો.
એટલે આ મારી
ઓવે જબરજસ્ત.
એટલે પણ રહેવા દે એ.
એ અલ્યા પણ એ એ અલ્યા શું છોકરા વાદે તમે છોકરા ફોન કરો?
પેલા થાપ છોડી મને,
છોકરું હે આ ચકરી હે એટલે પણ જોર જોર કરે આવ્યું તારનું.
અલ્યા છોકરા વાદે કેમ એમ કરો તમે? અલ્યા હારું હેડો તમે આમ. હાર તું એક તો છોકરા વાદે લડ લડ
હારું હડો. એટલે રહેવા દે એટલે શું કરવા મારી
એટલે
કરે.
આબરૂ હવે પડ્યા તું.
કોઈ સમજાવો.
હારું હેડો આમ સોન મોના.
હા, મારી મેળા છે આબરૂ કાઢીએ તો
પણ પેલા થાપ છોડી દી.
એવું છે.
હુએ
ઈ તો આપણે બદલો લઈ લેવાનો ઘડીક વાર રહી.
લે શું તું એ પુડામ હેડ ને આમ
હો, આપણે વળતા વળા એટલે લઈ
હો
એટલે
લેવાનો બદલો.
હેડ હવે.
હો
ચોમડા આ બગાડી તો તમારે મેલે હોવાને તમે.
અલ્યા તમે સોન મોના હેડો હમણાં હું હાલ
એટલે હે હે મારે કોઈ ઈલાજ કરાવો, દવાખાને લઈ જાઓ.
એટલે આ હારું હાટું હવે રહેવા દો ભલા આદમી, આપણે મેળામાં જવાનું છે. હા, એ તો
હોવે
તાર કરતા ઘણું મગજ છે, હેડ સોન મોનો.
હવે તો સુધરી ગયો છે. હારો અલ્યા પણ અલ્યા
મગજ હતો. એટલે એ એ એ
અલા પણ અલા વાડમાં નાખી દેશે હમણાં.
વાડીમાં
નાખી જ વાડમાં હમણાં પાછું.
પણ તમે શું કરો નોમ લો છો?
એ આમ તો એમ તો આવો પાછું.
હા
એ તો ખવડાવું છું મને જી
તે તમે દારૂ પી
તો પણ એના
તમારે ગોળ નહીં કોઈ દારૂ પાવાનો.
પીને આવી રહ્યા છો.
એ
કરતા બદામ
ઓય
માહલા હેડ ને તું આપણે ચેટલે રહ્યું તું?
ખવડાવે, બદામ મગજ આવે.
હારું હેડો હેડો.
બદામ તો એટલે કાયમ 1 કિલો કિલો લઈને આલું
હેડો હટાહટ હેડજો.
એ વડા હમણાં વાઢો ભેગું રહેતું નહીં પાછું.
મહિને મહિને.
અલ્યા પણ એ તો ચેવું હે લે.
એટલે ખબર નહીં ક્યાંથી લાવ્યું હું એને.
એ માહલા તે પેલા કાને મને પકોડે નહીં ખવડાય પાછી.
હા
હું એકન હવે મારે ખાવું છે, મને ભૂખ લાગી છે.
તાર કીધું નતું કે અહીંયા ખાઈ રે?
ના મને અહીંયા નહીં ભાવતી, મારે હોય દાબેલી ખાવાની. હટ હેડો તમે.
હારું હા હેડો.
એટલે શું છે હાટું? એ હાટું હળો કોમ હળો.
અને હટ હેડ દી તું.
હે અલ્યા આ ચકરીને તો લાવતો જ લાવી ગયો છું, પણ હવે આ એ લોહી પીવાનો મારો.
હા હા તો ભાઈ તો
પણ ભણા આમ ના હોય બુડા, કોણ જાય આગળ?
તું આગળ જા, તું આગળ જા.
એટલે પણ શું છે બાબા, શું કરો કાઢો?
હા
અમે કોઈ લાયા? તમે લાયા ભોગવો તાર તમે.
હારું હેડો, એ તો હવે ભોગવશે, અમે લાયા છો.
ના અમારું જ નતા મોનતા
એટલે આ શું ભોગવું છે તમારે?
હારું હેડો. કોઈ નહીં, આ દારૂ બે દારૂ પીતા પીવાનું બંધ કર્યું તો
કશું નહીં.
અરે
દવા મગજ ખાય છે.
ઓહો હા કહી દઉં.
હટ હેડ કે માહલા, હટ હેડ કે ફોન વેચી નાખીશ ને હમણાં પકોડે ખાઈ જઈશ.
અલા એ ફોન ના ના હું ખવડા પૈસા લાવ્યો છું બુડા હું.
હા તો હેડો. લે માહલા આ જમણવારનું બોર્ડ નાખેલું, હેડો આપણે જમવા જતા હોય તો.
હા એ એ એ ભણા અહીંયા જમણવાર નથી.
ભાઈ જમણવાર નથી એ દશામાં મેળો છે આ જો.
એ બંધ થાક તાન, તું બંધ થાક.
ના છોડ છોડ કરે
આ માર
હે આઢો,
છે.
એટલે તું રહેવા દે કે અમે
માહો નહીં કહેતા, માર માહો નહીં કહેતા.
એ આઢો તમે હોભળો, હું તમે શું કહેતો, તઈ બના નદી નું કહેતા હતા ને, આરી અમાર બના નદી અને આર્યું ને એ આપણા દશામાનું મંદિર છે.
હવે એવું છે એમ?
ઓવે
મારી જબર છે લ્યા તમારે તો ગોમમાં.
અમાર નદીના કોઠે દશામાં બેઠો છે.
એવું છે એમ?
હા આ નદી તો હું ખૂબ ના પાછો.
ઓવે
હારો તો હવે પગે લાગવા જાવ છે. હળો
હારું હેડો,
હા આ નદી તો હું ખૂબ ના ઓમ તરતો તરતો જતો હતો.
હારું હેડો,
ઉવે ઉવે એક દાડો ડૂબાઈ નાખવાનો છે તો.
હારો હળો. તમે તો દારૂ તર્યા છો મને એવું લાગે.
એટલે એ દારૂ બંધ કર્યો, તમને ખબર નહીં?
લે માહલા તારા લાજી પાણી લઈ આલ ને.
હેડો લઈ આલો.
અરે બાટલા
અલા એ તો ઓલું બેનર ઉડી ના જાય એના માટે છે.
તો લઈ આલ કે તાન તું.
જા કૂદકુ માર, લે કૂદકુ
અલા એ એ એ
એ એ
માર, જા કૂદકુ માર.
એ એ કરો તમે આમ હેડો સોન મને
આ આજ પણ કેમ કરી
પાણી પીયા લાય આલ ને પણ તમે.
હા હેડો તમે આગળ જઈને લેજો હેડ લ્યા.
હેડો, અહીંયા ત્યાં લેવડાવો પોણી બાટલો. હેડો તમને મોય.
આ તો ચકરી આ તો લોહી પી ગયું.
એ બંધ થાકી, બંધ થાકી પણ.
પણ તમે આનું નામ શું કરો લો છો યાર?
ના પણ આ ચકરી તમારા જોડે રાખો, માર
અલ્યા
તમે એમને વેડ્યા અલ્યા,
મારી
ઓના કરતા તમે દારૂ પીતા હતા નહીં સારું હતું.
સમજાવો તમારા ગામના.
પીતાવું.
જો પીતા હો ને ઘરે જ રહેજો બસ, આવતા ના હોય.
શ્રાવણ મહિનો છે, નહીં પીવો, હેડો.
હા તો હેડો તાન જોન મોન.
એટલે માલા પેલું બલૂન લેવું મારે.
એ હા, લઈ લેવાનું હેડ, પછી લાગો
એટલે તારે પૈસા આલવાના, તારા પૈસા આલવાના.
અલા એ પણ તમે બે શું કરવા બોલો છો યાર?
એ પણ આ ચકરી છે, ખબર જ પડતી નહીં મને.
આ માર મહા નહીં કહેતા બધું.
એ આપણે પેલા મંદિરે જવાનું, પજે લાજી નાઈ બસ લો હેડો.
ઉવે પેલું આપણે પજે
હારું હટજો.
હોવે
લાગવાનું, પછી બધું આપણે ખાવાનું જ છે પછી બધું.
બધું લઈ જ લેવું છે. બાપ એવો, છોકરો એવો.
હોવે એ બંધ થાકે તું, બંધ થાકે.
એ બાપો મુની જાવ કીધું તો ખરી.
અલા બસ એ બસ ઓમ હેડો.
એટલે આટલું તમારા સમજાય, તમે જોડે
આ ખાહે હો.
અલા પણ તમે બંધ તો કે યાર,
જાજો, તમે એને સમજાવો.
સારું હેડો.
રી ચડાવો ખોટી ખાલી,
આ દશામાં લઈને આવે કે વઢવા?
ખોટી ખાલી રી નહીં ચડાવવાની.
પેલા ગુંદી લઈ આવજે તું મને.
અલ્યા ભોણા,
હવે લ્યા, અમે ચારના અમે પૂછ્યા હતા, અમે હટજો.
એ લે,
અરે આઢું
હુવા ગુંદી લઈ આવજે.
એ લે, લે ગુંદી ખા ખા.
એ અલ્યા પણ આ એક તો વાનું નામ લે લો આઢું.
એટલે નહીં ખાવી, નહીં ખાવી.
બાબા એમને આખો દાડો બધું ખા ખા કરવાનું.
અલા યાર તમે મને સમજાવો, આપણે પેલા મંદિરે જવું પડે, પજે લાજી નાઈ પાસ ખવડાવવા બધું.
એવું છે, સાચી વાત છે ને.
હોય આ મારા આઢું પૈસા લાવ્યો નહીં અને હમણાં બધું માર પાસે ખવડાવશે.
એટલે એ આપણે પેલા પજે લાગી આવો,
હાલ તો કેવું છે, ખવડાવ ખવડાવ પણ ખવડાવવા રહેવું જ નહીં.
આપણે એટલે પેલા પજે લાગી આવો ને પછી આઈને ખાવ બધું.
એમ
અને તાર મહાન પૈસા જ ખાવાનું, આપણે આપણા પૈસા કશું નહીં ખાવાનું.
લે પણ ખવડાવ ખવડાવ, પણ
હારું હારો.
આપણું તેમને રાખવાનું.
હેડો પેલા પજે લાગો એ જ બધું.
ભાઈ નામ ના લો લ્યા.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things.
હા હાડો પોણે પીવા ને કાંઈ કામ પોણે પીને પછી મારે જાવું છે પેલા બેહવા.
ઓવે ઓવે, તાર
એવું એમ?
હુવે
બધાને બેહારો હેડ.
હારો હારો. અલ્યા પણ તમે બે, અલ્યા તમે શું કરવા બોલો છો?
એ
એ તમે પોણે પીરો, મારે નહીં પીવું.
ચમ
નહીં પીવું?
ના
તો એને ઘણું પીવું તું, પાછો હવે કે નહીં પીવું મારે.
ધુળાટી
લે એ પોણી ના ઉડાડી ને લે.
દીકરા લેવા દે લ્યા.
હટ હેડ ને કાંઈ કામ.
હારો હાડો.
એ ભોળા,
લે કાકા હેડ કે હટ.
હા
એ ભોળા, હવે તાર જે ખાવું હોય એ સુતરી ના ખાવા ખવડાવે, ચિંતા ના કર.
હા હા હારું.
હાડો.
કોઈ છે નહીં મારા પાસે, હડો.
છૂટા નહીં એમ ને તમારા પાસે?
ના હડો.
તો સારું હેડે, છૂટા નહીં પૈસા.
લે માહલું તો પૈસા લઈને આવ્યું કે નહીં? ગોટા ઉપર ફોન કરી દીધો તો.
અરે પૈસા છૂટા નહીં બુડા.
ઓહો કાકા, માહલો તો કશું ખવડાવતો નહીં નહીં કોઈ.
હું વાત કહું, આ તાર માહો રહ્યા કે નહીં?
હા. હા.
એ પણ આપણે ખેતરે હરા.
હોય નહીં.
અહીંયા છે ને હવે તો ડાયરેક્ટ તો કીધા માથ કાઢી આ બધા પૈસા કાઢી જ લે.
હા, એવું કરું નહીં.
અને ડાયરેક્ટ મન પકડાય એટલે હું રાખું ને પોતાના આલ્યાલ કરું.
સારું હેડો.
સારું એ
એમને મેં મન તો નહીં આલે ને પાહા.
એમ તો નતા.
અને અને હું શું કહું, આ તમારા આઢું ના બધા ચાંદના આવીને ફરે હરા હવારાના.
શું
તમે કોઈ ખવડાવો નકર આ અહીંયા આખા ગામમાં તમારો સાવા સાવા થઈ જાઓ કે તમારા આઢું ને અહીંયા મેળામાં જાય તો કશું ખવડાવ્યું નહીં.
એ વાત તો હાચી હો, તમે દારૂડિયો છો પણ વાત હાચી કરી. હેડો ખવડાવ કોક.
અને હું શું કહું, સસ્તું હોય ખવડાવી દો, ગમે તે ગમે તે કોઈ ખવડાવી દો.
હવે નહીં સણાસુર ખવડાવ હેડો.
એટલે માહલા તે મને પેલા.
હવે હેડો હેડો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
જબર છે લ્યા સડગોળ બગડો.
તાર જો આ સળગો જેવું છે.
આડું જોરદાર છે.
અલ્યા મેળો મસ્ત હે લ્યા.
એ ભણ્યા, આ તાર જેવું લાગે તો,
હા.
વાહ બેટો, વાહ કરી ગયું.
આ તાર જેવું છે જો બુડા.
અરે શું કેમ બાળકા, આ શું કે જોજો
અલ્યા આઢો, આ તમારા ભોણિયા જેવું નહીં, આ
એ
તમાર
મને તો તમારા મોઢા જેવું લાગે છે.
અલ્યા એ બસ એ બસ. અલ્યા
તાર મોઢું માર લાગે.
સેમ
પણ આ તમાર આ બુડા મસ્ત લાગે જો, તાર જેવું કેવું છે.
સેમ તમારે જેવું મોઢું છે. જો જો હવાનું એવું છે, ઓછું તમારે જેવી જ છે પાછી.
ઈ નહીં હોય નહીં.
અરે આડો શું તમે છોકરો વાદે યાર.
આ બે કોણ કોને એક જેવા છે.
ના ના, હતા તારા આવા હતા.
હારું હારું હેડો હવે તમે યાર કળ કરો
હવે ગરમડિયા જેવા હતા, હવે એવા થઈ ગયા.
હા, ઓમાં બેહવાનું મારે
એમાં.
એમાં આ તો પણ જેવું ઉડે તુજી.
હોય
આ તો બલૂર છે, આ તો પણ વાદળામાં જતું રહે ઉડશે એટલે. હે આ તો ઉડશે ને એટલે વાદળામાં જતું રહેશે.
હા એમ તો મારું વાદળમ નહીં જવાનું પણ
હોવે હા તો તાર જીવતું રહેવાનું છે ને એટલે કહું.
આ તો જો, આ તો જેવું અધેર જાય, ઓલું અધેર જેવું જોઈ.
આ તો કેવો હતેર જો હમણાં હતેર જા પાછું.
બેસી જાય તો તો
કોણ? એટલે બાબા મુના હમું.
હોય આ દારૂડિયા બે હાથ
કેમ
અલ્યા
તો જતો
આ તો જી આ સળિયો
એ તમે એના
રહે વાદળા.
ને કરશે.
વાદે શું છે? હડો ને હવે આમ હડો, કોક
હવે આપણે
હારું હડો.
ખાવું છે, ભૂખ લાગી.
હવે હટજો. આ તો કશું ખવડાવતું નહીં.
એ શું ખબર આવે?
લે માહલા, આ સટગોલ કેવી છે જો તો ખરી.
એ ભોળા, ઓલા ગોળા દુકાન આપણે ઘરે લગાવ ચાલશે.
હા, ગોળા નહીં મારવા ડબ્બામાં બેહું.
એવું એમ
એટલે લંબા દે ગોળા લાય, 50 રૂપિયા નો એક છે.
હોય.
એવું છે એમ તો સડી જા જા
એ એ
જા ભાઈ જા.
એટલે બંધ પડી
તું એકલા લાવો પૈસા આપજો, હું અમે બે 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 દસ.
હા, પૈસા આલજો, પૈસા આલજો તમે પેલા.
અલા એ એ અલ્યા એ અલ્યા મારા ઓળશે જો મારે એમ તો પૈસા ખૂબ લઈને આવ્યા તારો તો.
આ જુઓ આપણે કેવું જુઠ્ઠું જુઠ્ઠું કહેતા હતા.
અલા એ બસ એટલે હવે અલ્યા એટલા તો રાખો લ્યા.
કરજે વાપરશે હવે.
એ આ દારૂડિયો
એ લ્યો, એ સોળા સોનું
જીધા માથ નાખે ડાયરેક્ટ.
તો ગીધામ ના ખાય પૈસા અંદર હતા ને.
હા રોડો તારા આટલું હવે આમાં નહીં બેવું આપણે કોઈ ખાવા તો.
ઓય હડો.
ચમ ઓમો નહીં બેહું હવે?
ના હવે નહીં બેવું આપણે, હવે મારું મન બદલાઈ ગયું.
પણ મારે તો બેહવું તું ઓમો.
બીક લાગે મને તો મારી ઉઠી.
પણ મારે તો બેહવું છે. હેડો હેડો.
ના બેહાય લ્યા, આમાં તો મરી જવાય.
ના ના બેહવું આપણે ઓય ના બેહાય.
હેડો તમે
પણ કોઈ ના થાય લ્યા, હેડો કે ભલા.
લે હેડો કે લે હવેથી હેડો.
ખાવું ચડજો, કોઈ ખવડાવો તો મેળ આવે.
ઓય
એવું એમ તો પણ હવે પૈસા તમારી પાસે.
હોવે
હેડો
ઈ તો ખવડાવશે માર કાકા. હડો.
હા રોડે તો ખવડાવો હું.
હેડો. એ ભોળા ઓમાય ઓમાય
હા શું કહો?
આમાં પૈસા આવે
એ ઓમો ઓમો બેહવાની મજા આવે. આપણે બે બેહો ઓમો ઓમો.
શેમો?
ના ના આમાં ના બેહાય લ્યા ખોટો.
ઓમાં તો નહીં બેહવું.
લ્યા એ
આટલી ઘડ ક્યાં તું તાર તો કશું નતો બેહાડતો. હવે માર નહીં બેહવું, હવે માર ખાવું છે.
હવે હડો હડો હવે તો હડો અમે હડો.
અલ્યા આ મારું ઓળશું આઢું બધા પૈસા
અડધે
ઓય પેલા નતા બેહાડતા.
લઈ ગયો છે. હવે મારા પૈસા કઢાવા છે ભત. અને આ મારા આઢું એવો છે ને તો ગત્તું પૈસા નહીં ભાગે. કોક કરીને કઢાવવા તો પડશે હવે. આઢું હેડો તાન ઉલા બે ઉલું તો સારું કહેવાય.
હમ
એટલે એ
ના હવે કે બેહવું જ નહીં આપડે તો.
જેમ આ રેલગાડી મસ્ત ધોળે
ના મન તો મારી જબર બીક લાગે આ બધા બેહવું.
જો રેલગાડી પાટો તૂટી ગયો તો એક દાડો પડ્યા તા અને તો પગે ભાઈ ગયો તો.
હે તો માર તો બેહવું તું પણ હવે નહીં બેહવું.
હા લ્યો હટજો હટજો. હવે આપણે શું કરે ખબર? સણાસોર ખાઈ આ બધા હવે ઘરે જતા રહે.
એવું એમ.
હવે હડો
જો લાયો આઢું 10માં 20માં પટાવવાનું કરે હો કરે, એના વાળી કરી હવે.
ખાઈ હવે ઘરે આવે.
એટલે મહલા આ તમારો મેળો તો હારો ભરાણો પણ તે મને કશું
હા
આ રખડી તમારે આઢું બોલજો
ખવડાવ્યું નહીં કશું નહીં.
એટલે આ તમે ભલા આદમી કળ કરો કે એક કોઈની વસ્તુ એ ના ડાયમ ડાયરેક્ટ.
કેમ? એટલે પણ મેં કીધું તમારે આઢું બોલો તમારે બેન તો ભાઈ
અલ્યા એક પણ રીસ
એટલે હાડો ભાઈ હડો હટજો.
એ તમે હેડો ને મને
અડેલી ખબર નહીં પડતી.
પણ અંગત સારું ના કીધું.
ખાવા જવાનું મારે. હેડો તમે.
ના ના ભાઈ એની હું તો એક મકા આઢું યાર બધા પૈસા લઈને જતો રહ્યો માર તો યાર.
બે બે ભાઈ ભાઈ
એટલે હેડ ને.
એટલે હેડો હવે યાર શું અને કોક ખાવાનું કેટલા તાર બાને
એટલે બા એટલે કાકા હેડો આપણે ખાવાનું નહીં પેલું ચના ચોર કોક.
હે સોમા ભાઈ
એ તો આપણે ઉભે હડો એ લેવરા હડો 10-20 રૂપિયા લઈ હટજો પૂરું થાય.
હું હટજો.
ચારના મારે છે ખાવા
ખાવાનું નહીં ખાવાતા
એ મકાઈ નહીં ખાવાનું, મારે આર્યું ખાવાનું.
એ નહીં ખાવા. હા આજે સોના સોરા હટજો લઈ રહેજો.
એવું એમ.
આર્યું
એ એમ કરો 100 રૂપિયાનું બનાવી દો. આજ તો મારા આટું ઘણા પૈસા લઈને આવ્યો.
ના ના ભાઈ 50 રૂપિયા બનાવજે આપણે હટજી.
ના
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah.
આવે
માર તો હાલ તો બરોબર નું નુકસાન છે ને હારો ફાયદાની વાત કરે
હા ખવડાવવું પડે ને તાર.
હે તમારે કરતા તમે અમારા આઢું કરતા સારા ને
તારે.
અમારે તો આ ચારના કશું ખવડાવવાનું તો તારે.
ના તમારે તો જબર ફાયદો છે.
અરે આ શું તું એ આડું આડું કરે દારૂડી, હવે તારા મગજ જતું રહેશે કે નહીં?
તો જતું જ રહે ને.
તું ખાઈ રે એટલે એને હમું કર્યા વગર ખાઈ રે.
આપણે બે તો આડું છો
હે
એવું નહીં ભાવતું, એવું નહીં ભાવતું.
એ આ તો ચાલુ કર્યું મારા બેટા ઘડી કે ઉભા રહેતા નહીં.
પૂછવાય રે એમ નહીં, મને કરવા દે પેલા મારે.
એ ઉભો તો રે ઘડી બુડા તું એ હડકાય.
તાર ખાવું?
એ માલા, ત્યાં તો મને મેળામાં કશું મોજ જ ના કરે.
હા, ચમ
લ્યા, તને મોત મારે મોત થઈ ગઈ જબર હેડ.
કારણ શું?
ઉવા 2000 ફાયદો થયો, ચમ ના
એ એ
મોજ?
મજા આવે?
બાવન, એ બાવન, લે તાર ખાવું હોય તો
એ.
લાવો ભલે.
લે, ખા કે તાર.